ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે હું તમને પૂરેપૂરી બતાવીશ. તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે બાળકોને પણ પસંદ આવે તેવી સરસ મજાની નાસ્તામાં ખાય તેવી અને લંચ બોક્સમાં સ્કૂલે લઈ જાય તેવી સરસ મજાની ચાટ પૂરી તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો, તેના માટે સૌપ્રથમ આપણે લોટ લઈ લઈએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જે ઘઉંનો લોટ લીધેલો છે રોટલીનો, તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ચાટ મસાલો પણ થોડોક ઉમેરી દઈશું અંદર મિત્રો. તેમજ થોડીક હળદર પણ ઉમેરશું, તેમજ થોડુંક ધાણા જીરું અને સરસ મજાની આપણે ચાટપુરી તૈયાર કરવાની છે. હિંગ પણ થોડીક ઉમેરી દઈએ, જે બાળકોને અને મોટાને હજમ કરવામાં ખૂબ જ કામ કરતી હોય છે મિત્રો. તો ચાલો, થોડુંક તેલનું મોમણ દઈને લોટ સરસ મજાનો તૈયાર કરી લઈએ. તમે પણ એક વખત આવી ચાટપુરી બનાવજો, બાળકો હોંશે હોંશે ખાશે અને આપણે પણ ચાની અંદર સવારમાં જો નાસ્તો કરવાની ટેવ હોય તો ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો, સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તેમાં છે જ હળદર પણ ચડિયાતી નાખજો મિત્રો, કારણ કે અત્યારે ચોમાસાનો સમય છે. શરદીવાળું જો વાતાવરણ હોય તો બાળકોને પણ ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. તેના માટે આપણે સહેજ હળદરનું પ્રમાણ વધારે રાખશું. ચાલો મિત્રો, સરસ મજાનું આપણે લોટ બાંધીને તૈયાર કરીએ, ત્યાર પછી પૂરી બનાવવાની શરૂઆત કરશું. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણે હવે લુવા કરી લીધા છે. આ રીતે લુવા બનાવવાના છે. ત્યાર પછી આપણે પૂરી વણવાની શરૂઆત કરશું, કારણ કે ચાટ પૂરીની અંદર વણવાની ખાસ અલગ જ રીતે હોય છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, તો સરસ મજાની આ રીતે આપણે ખમણી ઉપર જ ચાટ પૂરીને તૈયાર કરવાની હોય છે, એટલે કે વણવાની હોય છે, કે જેથી કરીને તેની અંદર એકદમ ઝીણા ઝીણા છિદ્રો તૈયાર થાય. તમે જોઈ રહ્યા છો, આ રીતે તેને સરસ મજાના ઝીણા ઝીણા હોલ તૈયાર કરવાના હોય છે મિત્રો. સરસ રીતે આ રીતે બધી ચાટ પૂરી આપણે તૈયાર કરશું અને ત્યાર પછી તળી લઈશું મિત્રો. તો ચાલો, સરસ રીતે એવી બધી ચાટ પૂરી આપણે ખાસ ખાસિયત તો એ છે મિત્રો કે તેને આપણે ખમણી ઉપર જ આ રીતે વણવાની હોય છે કે જેથી કરીને નાના નાના છિદ્રો તૈયાર થઈ શકે મિત્રો. તો સરસ મજાના હલકા હાથથી તેની અંદર આ રીતે વણવાની હોય છે અને સરસ મજાની બની જાય એટલે એટલી સરસ મજાની તળશો પછી ક્રેપ્સી, એકદમ ક્રિસ્પી અને ક્રિસ્પી અને ખાવાની પણ એકદમ સ્વાદવાળી આ પૂરી તૈયાર થતી હોય છે. બાળકો બિસ્કિટની જેમ હોંશે હોંશે ખાય છે, તેમ મોટેરાઓને પણ ચા સાથે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, બધી જ પૂરી પહેલાં તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે ધીમા તાપથી તળશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ચાટ પૂરી વણીને તૈયાર કરી લીધી છે, તો તળી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચાટ પૂરી તૈયાર થઈ રહી છે, જે બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. એકદમ ધીમા તાપથી સરસ રીતે તળી લઈએ કે જેથી કરીને એકદમ ક્રિસ્પી બને. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ક્રિસ્પી એવી આપણી ક્રિસ્પી પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. સરસ રીતે આપણે હવે આ રીતે બધી જ પૂરીને તળી લઈએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી પૂરી તૈયાર થઈ રહી છે, એકદમ ક્રિસ્પી. તો બાળકોને એ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. લંચ બોક્સમાં પણ લઈ જતા હોય છે, આનંદથી લઈ જશે મિત્રો. તો ચાલો, હવે આપણે બધી જ પૂરીને આ રીતે તળીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચાટપુરી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય તેમજ બાળકોને પસંદ આવે તેવી સરસ મજાની આપણી ચાટપુરી તૈયાર છે મિત્રો. તો તમે ચોક્કસ એક વખત આવી ચાટપુરી બનાવીને ખાજો મિત્રો અને બાળકોને પણ ખવડાવજો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી બનતી હોય છે, જે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. કારણ કે તેની ઉપર થોડોક ચાટ મસાલો જો આવી રીતે ઉમેરશો તો ખાવાની તો ખૂબ જ મોજ આવી જાય છે મિત્રો. અને બાળકો પણ હોંશે હોંશે સ્કૂલની અંદર જ્યારે ભણવા માટે જાય છે ત્યારે લંચ બોક્સની અંદર નાસ્તામાં લઈ જશે મિત્રોને, ખાશે પણ ખરા, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાની એકદમ ક્રિસ્પી સરસ મજાની આપણી આ પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે ચોક્કસથી આવી એકવાર ક્રિસ્પી અને સ્વાદિષ્ટ ચાટ પૂરી તૈયાર કરજો મિત્રો. તો કેવી લાગી તમને આજની રેસીપી મિત્રો? તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, એટલે કે ભૂલશો નહીં મિત્રો, કે જેથી કરીને તમને બીજી પણ આવી રેસીપી હું બતાવી શકું મિત્રો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.